મકર રાશિના લોકો વેપાર હોય કે વ્યવસાય, ઉદ્યોગ હોય કે રોજગાર, અથવા સેવાનું કાર્ય હોય કે મહેનત હોય, વિચારોનું ઉન્નત થવું જ એક ઉદ્યમ કહેવાય છે. કેમ કે વિચાર એ જ એ બી છે જેમાં અંકુર ફૂટતા જ મુખ્ય કાર્ય શરૂ થઈ જાય છે. તે જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાને ઓળખી શકતો નથી. હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું શું કામ છે? તમે લોકો તમારી વિશેષતાને જ સમજી શકતા નથી. તમે તમારી પોતાની શક્તિથી વાકેફ નથી, તો પછી તમે સફળ કેવી રીતે થશો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ જ આનંદ થશે, કારણ કે ઘણી શોધ સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવ્યો છું. મને વિશ્વાસ છે કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે મકર રાશિના લોકો પોતાની જાતને ઓળખશે અને જેઓ મકર રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે મકર રાશિના જાતકો તેમના મિત્ર તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે પાર્ટનરના રૂપમાં કેવા હોય છે, તેનો ભાગ્યોદય ક્યારે થાય છે. તમે પણ સમજી જશો કે મકર રાશિના લોકોમાં શું વિશેષતા છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે બનાવી શકીએ, શું આપણે આગળ વધી શકીએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ વિશ્વની ચમત્કારી રાશિ મકર રાશિના લોકોની કેટલીક ખાસ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમારે સમજવું જોઈએ કે મકર રાશિના લોકો કોણ હોઈ શકે છે. પશ્ચિમના મત મુજબ જે લોકોનો જન્મ 21 ડિસેમ્બરથી 20 જાન્યુઆરી વચ્ચેનો થયો છે તે મકર રાશિના લોકો છે. અને આપણી ભારતીય માન્યતા અનુસાર જે લોકો 14 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરીની વચ્ચે જન્મ્યા છે તેમની સૂર્ય રાશિ મકર છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્ય મકર રાશિમાં રહે છે અને જેમની ચંદ્ર ગ્રહ તેમના જન્મ સમયે મકર રાશિમાં હોય છે તેમની પણ રાશિ મકર જ છે. જો તમે આ વિશે કંઈ જાણતા નથી, તમારું નામ ખ જ અક્ષરથી શરૂ થઈ રહ્યું છે તો પણ તમારી રાશિ મકર છે અને તમારી રાશિનો સ્વામી શનિ છે. હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે. જ્યારે તમે મકર રાશિના લોકોની પસંદ ના પસંદ વિશે જાણવા માંગો છો ને, તો સૌ પહેલાં તો તમારે તેમના સ્વભાવ વિશે જાણવું પડશે.
તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર રાશિના લોકોનું વ્યક્તિત્વ આદર્શવાદી અને પ્રામાણિક હોય છે. તેઓ અધીરા, રમતિયાળ, ઉત્સાહી, સરળ, નિર્ભય, પ્રેરણાત્મક હોય છે અને જો તમે તેમને નજદીકથી જુઓ છો તો તેઓ શાંત લક્ષણોથી ભરેલા હોય છે. તેઓ રોમેન્ટિક અને નાટકીય પ્રકૃતિના પણ છે. એટલા માટે તેઓ મહાન પ્રેમીઓ, મહાન ધનવાન લોકો બનવાની ઈચ્છા રાખે છે. મકર રાશિથી પ્રભાવિત હોવાને કારણે તેઓ સમજદારી અને અનુશાસનથી પણ ભરપૂર હોય છે. આ લોકો જન્મથી જ તેમની સ્વતંત્રતા માટે જીવે છે. જો કોઈ તેમને કોઈ બંધનમાં બાંધવાનો પ્રયાસ કરે છે ને અથવા તે તેમને નારાજ કરે છે, તો પછી તેઓ સંબંધ તોડવાનું પણ વિચારતા નથી. આ લોકોનું એક જ સપનું હોય છે કે દુનિયાના તમામ ભૌતિક સુખો પ્રાપ્ત કરવા અને માણવા. હા, જ્યારે આ લોકો એક ઉંમરે પહોંચી જાય છે ને, તો એ તમામ વસ્તુનો આનંદ મેળવી લે છે ને, ત્યારે તેઓ સમાજ સેવા અને ધર્મમાં પણ રસ લેવા લાગે છે. તેમનું પાછલું જીવન ધર્મમાં વિતાવે છે. ધ્યાન, યોગ, ઉપાસના, સત્સંગ અને પ્રવચનોમાં પણ ભાગ લેવા માંડે છે. જો આપણે તેમના જીવનની સૌથી મોટી ખામીને જોઈએ તો તેમની અંદર એક મોટો ડર બેઠો હોય છે અને તેઓ હંમેશા તેમની મજાક ઉડાવવાથી ડરતા હોય છે, જેના કારણે તેઓ કેટલીક વાર ગ્રુપમાં બોલી શકતા નથી અને લોકો વિચારે છે કે તેઓ ઇન્ટ્રોવર્ટ છે. ઘણીવાર પરિવારના લોકોને પણ એવું લાગે છે કે તેમનો આપણા પ્રત્યે પ્રેમ નથી, પરંતુ આ બિલકુલ ખોટું છે. તેઓ તેમના પરિવારના સભ્યોને પ્રેમ કરે છે, પરંતુ તેઓ તે બતાવી શકતા નથી, કારણ કે પરિવાર તેમના માટે સંબંધ નથી, તે સંબંધોથી ખૂબ જ વધુ છે. તેઓ પોતાના અને પોતાના બાળકો માટે મહત્વાકાંક્ષી હોય છે. જો શનિ કુંડળીમાં સારા હોય તો આ લોકો ઈમાનદાર, સતર્ક અને ભરોસાપાત્ર હોય છે. તેમની પોતાની દુકાનો હોય છે અને મોટા બિઝનેસ પણ બને છે. જ્યારે કુંડળીમાં શનિ ખરાબ હોય છે ત્યારે આ લોકોમાં અહંકાર, નિરાશાવાદ અને વધુ પડતી મહેનત અને ખામીઓ હોય છે અને તેઓ જીવનમાં હંમેશા સંઘર્ષ કરતા રહે છે. મકર રાશિવાળા લોકો જન્મથી જ વિશ્વાસપાત્ર મિત્રો હોય છે. તેઓ તેમના કામને ધીરજથી કેવી રીતે પૂર્ણ કરવું તે જાણે છે. જો તેમને કોઈ પણ સમયે કોઈ કાર્ય સોંપવામાં આવે અથવા તેમને કોઈ કામ કરવાનું કહેવામાં આવે તો તેઓ હંમેશા તૈયાર રહે છે. આનામાં સ્વાર્થની કોઈ ભાવના નથી હોતી. તેઓ મિત્ર, પરિવાર અને પ્રિયજનો પર પૈસા ખર્ચે છે અને આ જ પ્રકૃતિ તેમને જીવનમાં પ્રગતિ આપે છે.
પરંતુ ઘણીવાર લોકો આનો લાભ ઉઠાવે છે, છેતરપિંડી કરે છે અને તેમના જન્મજાત સ્વભાવનો લાભ લઈ જાય છે. જો તેમને તમે નાનપણથી જોશો તો તમને ખબર પડશે કે આ લોકોને નાની ઉંમરથી જ નોકરી કરવાની તીવ્ર ઈચ્છા હોય છે, પરંતુ જ્યારે તેઓ યુવાનીમાં આવે છે ત્યારે તેઓ ઓફિસર બને છે, ઉચ્ચ હોદ્દા પર બિરાજે છે, પ્રમુખ પદ પર બિરાજે છે, ગુપ્તચર એજન્સીઓમાં કામ કરે છે, દરેક સરકારી ક્ષેત્રો જેમ કે મેન્યુઅલ લેબર, કૃષિ, ખનીજ, સરકાર વગેરે સાથે જોડાણ બનાવે છે. દુનિયામાં મકર રાશિ જેવું સંચાલન કોઈ કરી શકતું જ નથી. તેથી જ લોકો તેને ચમત્કારિક પણ કહે છે, કારણ કે મકર રાશિ એક સાથે અનેક કાર્યો કરવામાં સક્ષમ છે. આ રાશિના લોકોમાં એક ખાસ ગુણ હોય છે. તમે જોયું જ હશે કે તેઓ સામાજિક મેળાવડા, ક્લબ, સંગઠન, કમિટી, શુભ પ્રસંગોમાં પણ સારું સ્થાન મેળવે છે અને તેમાં તેનું પ્રભુત્વ પણ હોય છે. સેવા અને કામમાં ખુશી, સેવા અને જે કામનું કાર્ય છે તે ખુશીથી કરે છે, કારણ કે તેમની પાસે વિશેષ સંગઠનાત્મક ક્ષમતાઓ છે. અસાધારણ સહનશીલતા, ધૈર્ય, તેમનું વલણ તેમનું મોટું સંગઠન બનાવવામાં મદદ કરે છે અને આ લોકો તેમના નાના વિચારોને મોટો આકાર આપી શકે છે. મકર રાશિના લોકોનું ભાગ્યોદય થાય છે ને તે 20 વર્ષની ઉંમરથી થવા લાગે છે. 20 વર્ષની ઉંમરે તેઓ અચાનક કોઈ કામમાં લાગી જાય છે, કોઈ સારી સંસ્થામાં ભણવાની તક મળે છે કે બિઝનેસના ક્ષેત્રમાં પહોંચે છે. 20 વર્ષનો ભાગ્યોદય 28 વર્ષ સુધી સળંગ ચાલે છે. આમાં તેમની કુંડળીની અંતરદશા પણ મહત્વપૂર્ણ હોય છે. પછી તેમનો બીજો ભાગ્યોદય 28થી 38 વચ્ચે થાય છે. આમાં તેઓ અચાનક ચમત્કારિક રીતે મોટા માણસ બની જાય છે. તેમને રોકાણથી ખૂબ પૈસા મળે છે. પછી ધીમે ધીમે જીવનમાં આગળ વધે છે અને જ્યારે તેઓ 56 પર પહોંચે છે ને ત્યારે તેમનો ભાગ્યનો અંતિમ અને સુવર્ણ સમય શરૂ થાય છે. કંપનીમાંથી નિવૃત્તિ પછી પોતાની કંપની અથવા પોતાનો વ્યવસાય બનાવે છે, પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. મેં જેટલી કુંડળીનો અભ્યાસ કર્યો છે એ કુંડળીના અભ્યાસની અંદર મેં જોયું છે કે તેઓ ચમત્કારિક રીતોને નોકરી મળે છે, ચમત્કારિક રીતે વ્યવસાયમાં પણ જોડાય છે, તેઓ વિદેશમાં પણ ચમત્કારિક રીતે પ્રગતિ કરે છે. આ હતી થોડી મકર રાશિની માહિતી. પર્સનલ કુંડળી જાણવા માટે અપોઇન્ટમેન્ટ લઈ અને મારી સાથે વાત કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.